ડીસા ગુલબાણી નગરમાંથી પ્રસાર થતા ડીપી રોડને રાજ્ય સરકારે વિકાસ નકશામાં સમાવેશ કરાયો. પંદર જેટલા સોસાયટીના રહીશોએ સાથે મળી વિજયોત્સવ મનાવ્યો. ડીસા વોર્ડ નંબર બેના ગુલબાણીનગર સોસાયટીમાંથી પ્રસાર થતા ડીપી રોડને લઈ છેલ્લા કેટલાય વર્ષોથી વાદ વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે ચૂંટણી નજીક આવે અને ચૂંટાયેલ પ્રતિનિધિઓને વોટ બેંકની રાજનીતિ કરવા માટે ડીપી રોડ યાદ આવે છે. જ્યારે હવે ગુલબાણીનગર સોસાયટીમાંથી પસાર થતો ડીપી રોડ સર્વે નંબર એકસો બે, એકસો ત્રણ અને એકસો ચાર અને એકસો છને લઈ રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય કર્યો છે. ડીપી રોડને દ્વિતીય વિકાસ નકશામાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેને વર્ષોથી ડીપી રોડને લઈ અને લડાઈ લડતા આંદોલનકારીઓમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી છે. ત્યારે આજે વોર્ડ નંબર બેના સદસ્ય અને પાલિકાના ઉપપ્રમુખ સહિત ડીપી રોડને લઈ આંદોલન ચલાવતા શૈલેષભાઈ રાયગોરની ઉપસ્થિતિમાં પંદર સોસાયટીના રહીશોએ સાથે મળી અને વિજયોત્સવ મનાવ્યો હતો. એકબીજાને મીઠાઈ ખવડાવી, ફટાકડા ફોડી, આતશબાજી કરી ડીપી રોડને વિકાસ નકશામાં સમાવેશ કરાતા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત પાલિકા પ્રમુખ નીતાબેન નિલેશભાઈ ઠક્કર, વોર્ડ નંબર બેના સદસ્ય શૈલેષભાઈ રાયગોરનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજ રોજ ડીસા શહેરમાં જે વર્ષોથી ડીપી રોડનો પ્રશ્ન હતો, જે તે વખતે કોંગ્રેસ અને અપક્ષની બોડી વખતે રસ્તો ગાયબ કર્યો હતો, એ જ રોડ સર્વે નંબર એકસો બે, એકસો ત્રણ અને એકસો ચાર સમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે ડીસા નગરપાલિકાના વિકાસ નકશામાં એની મહોર મારી અને એ રસ્તો ફરીથી પ્રસ્તાવિત કર્યો છે. તે બદલ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ડીસા તાલુકાના લોકપ્રિય ધારાસભ્ય પ્રવીણભાઈ માળીનો આ અઢારથી વીસ સોસાયટી વતી એમનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આજે એની ખુશીમાં અહીંયા એરિયાના તમામ મોં મીઠું કરાઈ આનંદનો એક અભિનંદન ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો.